હે સ્વર્ગસ્થ પિતા, હું આજે તારા આગળ નમ્ર હૃદય સાથે આવું છું. હું સ્વીકારું છું કે હું પાપી છું અને તારી કૃપા વગર હું કંઈ નથી. પરંતુ હું આભાર માનું છું કે તું તારા એકલૌતા પુત્ર, પ્રભુ યેસુ ખ્રિસ્તને, મારી ક્રૂસ પર મોકલ્યો. યેસુના લોહીથી મારા બધા પાપો ધોઈ નાખ્યા છે. પ્રભુ યેસુ, હું તને મારા જીવનમાં સ્વીકારું છું. મને એક નવી જીવન આપ, મને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જા અને મારા હૃદયને સંપૂર્ણપણે બદલી નાખ. હે પવિત્ર આત્મા, હું તને આમંત્રું છું, મારા હૃદયમાં આવો, મને શક્તિ, જ્ઞાન અને હિંમત આપો, તારા વચન મુજબ જીવવા માટે અને પિતાની ઈચ્છા પૂરી કરવા માટે. હે ભગવાન, મને સંપૂર્ણપણે તારી કૃપા હેઠળ રાખો, મને નવી સર્જન બનાવો, જેથી મારું જીવન તારા નામની મહિમા માટે ફળ લાવે. આભાર પિતા, તારા અખૂટ પ્રેમ અને કૃપા માટે. હું આ બધું પ્રભુ યેસુ ખ્રિસ્તના શક્તિશાળી નામે માંગુ છું. આમેન.